નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજકોસ્ટના ઉપક્રમે નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા બાવીસમી અઠ્ઠાવીસ ડિસેમ્બર રાષ્ટ્રીય ગણિત સપ્તાહની ઉજવણી કરવામાં આવી. Gujarat Council on Science and Technology પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ વિજ્ઞાનલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં વર્ષ દરમિયાન વિવિધ વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે અને તેમની સેવાઓને યાદ કરવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન વિષય પ્રત્યે રસ અને રુચિ કેળવાય છે તેમજ તેમને પ્રોત્સાહન મળે છે. બાવીસમી ડિસેમ્બર સમગ્ર ભારતમાં નેશનલ મેથેમેટિક્સ દિવસ તરીકે ઉજવાય છે. ભારતના મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસન રામાનુજનનો જન્મ આ દિવસે થયો હતો, જેના ભાગરૂપે આ દિવસ રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવાય છે. આ મહાન ગણિતશાસ્ત્રીએ વૈદિક ગણિત, મેજિકલ સ્ક્વેર તથા શૂન્યનું સ્થાન વગેરે વિશે અનેક સિદ્ધિઓ નાની ઉંમરમાં હાંસિલ કરી હતી. તેમજ એકસો વીસ જેટલા સિનિયર સિટીઝન ગ્રુપ સાથે ગણિત દિવસની ઉજવણી અંતર્ગત નિસર્ગ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર ડોક્ટર અનિલ કે પટેલ દ્વારા ભવિષ્યમાં ગણિત પર વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. આમ, આ અંતર્ગત નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા રાષ્ટ્રીય ગણિત સપ્તાહની ઉજવણી બાવીસમી અઠ્ઠાવીસ ડિસેમ્બર સુધી જુદા જુદા કાર્યક્રમો દ્વારા કરવામાં આવી. બાવીસમી ડિસેમ્બરના રોજ નિસર્ગ સાયન્સ સેન્ટરના સાયન્સ ક્લબના ધોરણ પાંચમી દસના સિત્તેર જેટલા વિદ્યાર્થીઓને શ્રી બી જી પટેલ દ્વારા ગણિત જેવા અઘરા વિષયને સરળતાથી સમજી શકાય તે માટે વ્યવહારિક ઉદાહરણોની કેટલાક ગણિતના મોડેલો અને પઝલો દ્વારા સમજ આપી હતી. તા. ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ તારાપુર પ્રાથમિક શાળા ખાતે શ્રીનિવાસ રામાનુજનના જીવન આધારિત screening of the movie Journey of Ramanujan documentary film બતાવવામાં આવી અને શિવાંગ પટેલ દ્વારા એમએટીએચએસક્યુયુઆઈ સેડ રમાડવામાં આવી હતી. આ ક્વિઝમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. છવ્વીસમી ડિસેમ્બરના રોજ લેકાવાળા પ્રાથમિક શાળા ખાતે પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ હાર્દિક ભટ્ટ દ્વારા ભૌમિતિક મોડલની મદદથી ગણિત જેવા અઘરા વિષયને સરળતાથી સમજી શકાય તે માટે જુદા જુદા ભૌમિતિક આકારો વિદ્યાર્થીઓને બનાવતા શીખવાડવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાની આગવી સૂઝ દ્વારા અલગ અલગ આકારો તૈયાર કર્યા હતા તેમજ તેમાં જુદી જુદી ડિઝાઇન પણ બનાવી હતી. આમ, આ વર્ષે રાષ્ટ્રીય ગણિત સપ્તાહની ઉજવણી જુદા જુદા જૂથો સાથે અલગ અલગ કાર્યક્રમો દ્વારા કરવામાં આવી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ડે યોજાયો. સ્પોર્ટ્સ એ આપણા જીવનનો એક મહત્વનો ભાગ છે, જે આપણા શારીરિક અને માનસિક વિકાસનો સ્ત્રોત છે. વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરવા, વધુ ગતિશીલ બનાવવા તથા વિદ્યાર્થીઓની ફિટનેસ માટે એન્યુઅલ સ્પોર્ટ્સ ડે વિંગ્સ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરેલ હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી વી એમ ઝાલા, કુલવીર કૌર મેમ, મમતા સ્વામી મેમ તથા ભગીની શાળાઓના પ્રિન્સિપાલશ્રીઓ આવેલ હતા. પ્રિન્સિપાલશ્રી તથા શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર દરેક એથ્લેટિક્સમાં ભાગ લીધો હતો.
જેમાં સૌ પ્રથમ પ્રાર્થના, welcome dance, yoga, march past, oath, mass drill તથા એથ્લેટિક્સમાં અલગ અલગ પ્રકારની race, hurdle, pyramid, tug of war વગેરે યોજવામાં આવેલ હતા. વાલીઓ માટે પણ સંગીત ખુરશી, ટગ ઓફ વોર યોજવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં વાલીઓએ હાજરી આપી અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. ભાગ લીધેલ તમામ બાળકોને સર્ટિફિકેટ તથા વિજેતાઓને મેડલ આપી તેમને શાળા પરિવાર તરફથી અભિનંદન આપવામાં આવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.